ગુજરાત જનસંખ્યા સમાધાન કાર્યક્રમ અંતર્ગત ગુજરાત પ્રદેશ પ્રભારી ઉમેશભાઈ વ્યાસ દ્વારા વિરમગામ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આજરોજ સમગ્ર દેશ અને ગુજરાતમાં અગિયાર જુલાઈ જન નિયંત્રણ કાર્યક્રમનું આયોજન જનસંખ્યા સમાધાન ફાઉન્ડેશન ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતમાં ધરણા અને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાતમાં જિલ્લા કક્ષાએ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત પ્રદેશ પ્રભારી ઉમેશભાઈ વ્યાસ દ્વારા વિરમગામ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આવનાર સમયમાં સમગ્ર દેશમાં જન નિયંત્રણ એક્ટ સરકાર લાવે અને તેના પર પ્રતિબંધ લાવે તેવી માંગ સાથે જનસંખ્યા સમાધાન ફાઉન્ડેશન દ્વારા સમગ્ર ભારત દેશમાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે વિરમગામમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.